જય માતાજી મિત્રો, ફરીવાર એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે ત્રીજા નોરતાની શરૂઆત થઈ ગઈ છે અને મા ચામુંડામાના આજે આપણે દર્શન કરવા આવીએ છીએ. તો માતાજીના દર્શન તમે કરો. જય મા ચામુંડામાં. મા ચામુંડામાં આપની મનોકામના પૂર્ણ કરે. મા ચામુંડામાના કળા થપાઈ ગયા છે, તો આ વિડીયોમાં જુઓ, હું તમને સંપૂર્ણ દર્શન કરાવીશ. તો માતાજીના દર્શન કરો સંપૂર્ણ. જય મા ચામુંડામાં. અને એક નવા વીડિયો જોવા માટે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બને એટલો વિડીયોને લાઈક કરો અને શેર કરો. જય મા ચામુંડામાં. માતાજી આપની મનોકામના પૂર્ણ કરે એવી માતાજી પાસે પ્રાર્થના.